નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્તે.
હું જયમીન ભંડેરી, વડેસન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના એક સણોસરા ગામની અંદર એક ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે કે જ્યાં આપણે ખેડૂત મિત્રોએ એટોલ, meraki અને ઓર્થોપી આ ત્રણેય દવાનો છંટકાવ કરાવેલો છે એમના ફુલાવર પાકની અંદર. તો આજે આપણે એમના પાસેથી એમનો અભિપ્રાય જાણીશું. સૌપ્રથમ તમારો પરિચય આપી દો, તમારું નામ?
મારું નામ છે મારવિયા શાહરૂખભાઈ, ગામ સણોસરા.
બરોબર. આજે આપણે એટોલ અને meraki તમે છેલ્લા કેટલા વર્ષથી વાપરો છો?
એટોલ meraki આપણે 3-4 વર્ષથી વાપરી જ છીએ.
બરોબર. એનું કેવું લાગે છે રિઝલ્ટ તમને?
રિઝલ્ટ બહુ સારું છે.
બરોબર. અને આ વર્ષે જે એની નવી અને આધુનિક પ્રોડક્ટ એટલે કે ઓર્થોપીનો તમે છંટકાવ કરાવેલો છે, એ આપણે કેટલા દિવસ પહેલા કરાવેલો?
એના 20 દી જેવું થયું.
બરોબર. અને એનું તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ બહુ સારું છે અને ફુલાવરમાં આપણે માર્યું તો ફુલાવરની અંદર ગ્રીનરી, વિકાસ, મૂળ વિકાસ, ગ્રોથ સારો મળ્યો છે આપણને.
બરોબર. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, કરી શકાય, કારણ કે આ ઓર્થોપીટ વાપરવા લાયક પ્રોડક્ટ દેખાય છે આપણને ફુલાવરમાં ને એમાં રિઝલ્ટ બહુ સારું મળે છે એમ.
બરોબર. તો ખેડૂત મિત્રો, આજે ઓર્થોપી છે આપણે વર્ડેશન કંપનીને એક આધુનિક અને નવી ટેકનોલોજી ધરાવતી આ પ્રોડક્ટ છે કે જેની અંદર 12% નાઇટ્રોજન, 58% ફોસ્ફરસ અને નવી એક બાયો સ્ટિમ્યુલેટ બાયોએસએફ 325 ટેકનોલોજી છે. એ દરેક પાકની અંદર તમે એનો ઉપયોગ કરી શકો છો. Thank you, આભાર.